સુભાષભાઈ, સમયની અંદર અત્યારે જે ચક્કાજામ તમે જોઈ રહ્યા છો એ સ્વૈચ્છિક એક આંદોલન છે, જેની અંદર હાલના સમયની અંદર ઘણા બધા એમ કહેવું તો કે પંચાસર રોડ ઉપર પ્રશ્નો પ્રશ્નો જ છે, એનું સમાધાન કોઈ છે જ નહીં. અને બીજું કંઈક કંઈક તો વરસાદ આવે તો એવું લાગે કે આમાં હોડકા લઈને જવું પડશે એવી હાલતો છે.
નામ ચેન્જ કરવાનું, સ્વિમિંગ પુલ રોડ.
બરાબર છે. અને ખરેખર તો પંચાસર રોડની જગ્યાએ બધાના સ્થાનિકોની એવી માંગણી છે કે હવે આને છે સ્વિમિંગ પુલ એવું નામ આપી દઈએ તો શું ખરેખર છે અત્યારના હાલના જે નવી જેને કહેવાય કે મહાનગરપાલિકા થઈ, એ મહાનગરપાલિકાના દરેકને અમારો એવો પ્રશ્ન છે કે આ સ્વિમિંગ પુલ નામ આપી દો તો અમારા માટે હિતાવહ જેવું રહે. બીજું કે હાલના સમયની અંદર સ્ટ્રીટ લાઇટ માટે વ્યવસ્થા શું છે? રોડ ઉપર થીગડા તમે લાગટિયા તમે જુઓ છો, તો પહેલાં જ્યારે રોડ બનતો હતો તો રોડ જ એવો બનાવો કે થીગડા મારવા જ ન પડે.
હજી રોડનું લોકાર્પણ નથી થયું.
સ્ટ્રીટ લાઇટ અને રોડનું તો કામ. અને બીજું આ 2 વર્ષથી આ સતતપણે છે એ કામગીરી ચાલુ છે, છતાં પણ હજી રોડ કમ્પ્લીટ થયો નથી. બરાબર નથી, અહીંયા સાફ સફાઈવાળા આવતા, બરાબર પેવર બ્લોક છે એને વ્યવસ્થિત રીતે સાફ સફાઈ કરવાવાળા છે એ માણસોને મોકલો. શું આ રોડ છે ટેક્સ નથી ભરતો? તમામે તમામ પ્રકારનો આ રોડ ટેક્સ ભરે છે. આપ સાહેબશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આટલો ટેક્સ ભરવા છતાંય આ રોડ છે બનાવવા માટે એમ કહેવું તો કહેવાય કે પાંચા વારી વારી અને અમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડે. તો સાહેબ આ રોડ માટે તાત્કાલિક કંઈક વ્યવસ્થા કરો, જેથી કરીને અહીંના સ્થાનિક લોકો છે એને કોઈ પણ જાતની સમસ્યા છે તો આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો અહીં જેટલા સ્થાનિકો અમે અહીંયા અત્યારે હાજરમાં છીએ એ સૌ સાથે મળી ઉગ્ર આંદોલન માટે પણ ચીમકી આપી રહ્યા છીએ. અને બીજું જે કોઈ સ્થાનિક, મેં પહેલાં જ આપણે કીધું એમ કે ભાઈ કોઈએ ભેગા કરેલા વ્યક્તિઓ નથી, સ્વૈચ્છિક રીતે દરેકના ઘરે પ્રશ્ન છે. આ રોડ ઉપર જેટલા હાલનારા વ્યક્તિઓ છે દરેકના ઘરે આ પ્રશ્ન છે. એટલે હું અહીંયા કોઈ મીડિયા કે અથવા તો બધા વતી છે પ્રમુખ તરીકે નથી, પણ એક સ્થાનિક છે અહીંનો રહીશ છું. મારે જે હાલાકી ભોગવવી પડે છે એવી તમામ વ્યક્તિઓને હાલાકી ભોગવવી પડે છે. જ્યારે રોડ બન્યો નહોતો ત્યારે પણ બધાને ખબર છે કે એકબીજા વ્યક્તિઓને જે ઘણી વખત છે અહીંયા જેટલા બેઠેલા વ્યક્તિઓ છે એ દવાખાને લઈને અમે ગયેલા છીએ, એ પણ આની પહેલાંના છે મીડિયાની અંદર રજૂઆત આપણે કરેલી હતી. તો આ રોડનું તાત્કાલિક નિરાકરણ કરો સાહેબ, નહીંતર જો તાત્કાલિક નિરાકરણ નહીં થાય તો અમારો જે એમ કહ્યું તો કે ઉગ્ર આંદોલન તો ઠીક, પણ મેન પંચાસર ચોકડી છે એ રોડ હવે પછી અમે બંધ કરવાના છીએ.